મિત્રો, આજરોજ નાંદુરી ગામના વાડી વિસ્તારમાંથી સ્નેક ઇન્ડિયન રોક પાયથન એટલે કે ભારતીય અજગરનો કોલ આવેલો, તો અમે લોકો રેસ્ક્યુ માટે જઈએ છીએ. અમારી સાથે વિડીયોમાં બન્યા રહેજો. એ ભાઈ અમને તેડવા આવ્યા છે. હવે અમે લોકો એની સાથે વાડીએ જઈએ છીએ. ત્યાં જઈને જોશું ક્યાં છે, શું પરિસ્થિતિમાં છે. પછી રેસ્ક્યુ કરીને પાછું એને પ્રકૃતિના ખોળે મુક્ત કરી દેશું.
હા,
અહીંયા જ છે કે
એટલે અહીંયા અંદર મકાઈમાં એ મારે
રસોઈ ના હોય ભાઈ.
બે
ના?
હા, એ નાનું છે. દેખાય? હા, અજગર અજગર અજગર.
હે
એટલે
તો ભાઈ
ઓલી બાજુ મોટું છે.
મોઢું અહીંયા નહીં, પૂછડું છે અહીંયા મોઢું.
એક જ, એક જ.
એક જ નાનું,
અહીંથી ઉપર લે ને.
પણ અહીંયા પૂછડું નથી, અહીંયા પૂછડું છે.
હા, તો ન્યા જો,
એ જબર લાંબુ છે, મોટું બધું.
નાની છે,
અમે બી બી અમે છે ને
અહીંયા છે મોટું.
અહીંથી લે લે.
11 વાગ્યા
આમ લે
પૂછડું મોટું ભેગું છે.
પેલું છે.
લઈ લે, લઈ લે, લઈ લે, કોઈ જાય
આવા તો દે, પિચકારી માર લેવા દે.
નહીં મારે. લઈ લે, ખેંચ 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 ખેંચ.
મારી મારી ઉભો રે, પિચકારી માર લેવા દે.
આ બાજુ આવ્યું મોટું, આવ્યું મોટું સામે.
ધ્યાન જ નતું હો ભાઈ.
કહું તો શું, મોટું સામે આવ્યું. લેજે, જાય નહીં નકર. અલે આ પકડ, વિડીયો હું લઈ લઉં.
ભલે ને હું લઈ
એ મોટું
ભલે ને, કાંઈ કાંઈ વાંધો
મોટું ન્યા આવ્યું. રેડ સામે લો જા, બસ હાલો જા. ખાઈ લેતા વિડીયો આડો જોતા જો. કોથળો લાવો ભાઈ,
અહીંયા અહીંયા પટમાં લઈ લે ને, પણ અહીંયા લઈ લે, લઈ લે.
એ કોથરો લાવો, કોથરો.
એક મિનિટ ઉભો રે, ઉભો રે. ખાજો હે
હા,
તૂટેલો નહીં, હાજો દી. બાસકી હોય તો બાસકી દયો.
બધા આવા જ છે, પણ હવે એટલે ગોતતી જ હલામાંથી.
હા હા હા,
બાકી મોટી બાકી કોથળા છે ને, ખર ના હોય હલા. ક્યાં વચ્ચે
એ જ કરે.
લે લે.
પેલા બાચકીમાં પૂર લે, આમાં પછી કોથળામાં નાખ દે.
આ ખરના કોથળા હે ને, બે કોથળા ડબલ કરો.
બસ એ લઈ લે, આડો રાખ દે, આડો રાખ દે, પછી ઓલી બાચકીમાં નાખ દે.
પ્લાસ્ટિક.
હા, આડો રાખ દે પછી. કપારી લઈ લેવું, ઓલી લાકડી લઈ લેજો, ઓલા બે.
લે, આપણે અંદર બી ગઈ.
હવે બંધ કરી દે. આજે નાંદુરી ગામમાંથી પકડ્યો તો એ અજગર છે, એને હવે રિલીઝ કરીએ છીએ. આડો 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 આડો. ઉતરી ગયો, ઉતરી ગયો. બંધ કરી દે.